આજ રોજ મહેસાણા શહેરમાં પ્રશાંત સિનેમા પાસે સફાઈ કામદાર બહેનોને સર્વ સમાજ સેવા ગ્રુપના પ્રમુખ જયેશસિંહ ઠાકોર, રમેશભાઈ પ્રજાપતિ દ્વારા પ્રેરણા ફાઉન્ડેશનના ચેરમેન મધુબેન સુથારના સહયોગથી સાડી વિતરણ કરવામાં આવી હતી. Reporter Hiteshbhai Modi, Inquilab news, Mehsana.
નમસ્કાર મિત્રો, આજે મહેસાણા ખાતે ગાંધીનગર જે આપણા મધુબેન સુથાર ઉપસ્થિત છે, એમનું પોતાનું પ્રેરણા ફાઉન્ડેશન છે. તો આજે એમને મહેસાણા નગરપાલિકામાં જે બહેનો કામ કરે છે એમને સાડીનું વિતરણ કર્યું છે. તો જાણીએ કે આજે તમે મહેસાણાની અંદર જે સર્વ સમાજ ગ્રુપ ચાલે છે એને સપોર્ટ કર્યો છે, તો આગળની તમારી રૂપરેખા બેન જણાવશો.
બસ મારી રૂપરેખા એ છે કે મારે જે ગરીબોની જે હું મદદરૂપ થઉં છું, બરાબર, એવી ને એવું જે જયેશભાઈ જે છે, આ જે આપણા પ્રમુખ છે આ સર્વ સમાજના, બરાબર, જે આ ભાઈ છે, શું નામ? હા, રમેશભાઈ પ્રજાપતિ છે, જે આ ભાઈ છે, તમારું નામ? હા, તે બધાના સંપર્ક લઈને હું અહીંયા મહેસાણામાં આવી છું, બરાબર. જે નગરપાલિકા છે, જ્યાં બહેનો બધી કામદાર બહેનો છે, એમને હું મદદરૂપ થઈશ અને અત્યારે થઈશું, પણ ભવિષ્યમાં પણ હું મદદરૂપ થઈશ એવી હું પ્રેરણા રાખું.
પછી આપણી સમક્ષ સર્વ સેવા સમાજ ગ્રુપના પ્રમુખ એવા જયેશભાઈ પણ ઉપસ્થિત છે. તો જયેશભાઈ, જણાવજો કે તમે આજે ખૂબ જ અઠવાડિયાની અંદર આજે ગરીબો માટે, અનાથ વિધવા બહેનો માટે, અનાથ બાળકો માટે સેવા, તો આગામી સમયમાં તમારી શું સેવા લાભદાયક મહેસાણાની અંદર જણાવશો?
સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા અમે અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. અને મધુબેનને મેં વાત કરી હતી કે બેન, આમાં આ રીતના પ્રોગ્રામ કરવો હોય. એમ મધુબેને કીધું કે આપણે પ્રેરણા ફાઉન્ડેશનમાં ચાલે, એના અનુસંધાને આપણે આવો એક પ્રોગ્રામ કરીએ. તો મેં બેનને વાત કરી, બેને સાડી માટે કે અમે સાડી માટે આવો પ્રોગ્રામ કરીએ. મેં કીધું કશો વાંધો નહીં. બેનને મેં વાત કરી, બેને કે તૈયાર થઈ ગઈ બેન. આજે અમે સાડી વિતરણ આવો પ્રોગ્રામ કર્યો.
તો મિત્રો, આજે મહેસાણા ખાતે સર્વ સેવા ગ્રુપ દ્વારા જયેશભાઈના દ્વારા અને રમેશભાઈ જે એમના સંયોજક છે સર્વ સેવાના, એમના દ્વારા એમના સપોર્ટથી આજે મધુબેન સુથાર જે એમનું પ્રેરણા ફાઉન્ડેશન છે એના નિમિત્તે આજે મહેસાણા ખાતે જ્યાં સેવાનું કાર્ય જે બહેનો માટે કરી ખૂબ જ સરસ કરે છે. સર્વ સમાજ ગ્રુપ પૂરા મહેસાણા જિલ્લાની અંદર સારામાં સારા સેવાકીય કાર્ય આગામી સમયમાં કરશે અને આગામી સમયમાં હંમેશા કરતું જ રહે છે.
એમને સપોર્ટ આપવા વિનંતી કરશો, બરાબર?
એ તો આવી ગયું.
જે સર્વ સમાજ.